Gujarati ટૂંકી વાર્તા કોના પગ સુંદર. એક દિવસની વાત છે, બાદશાહ અકબર તેની માનીતી બેગમની સાથે બગીચામાં હિંચકા પર ઝૂલી રહ્યો હતો. તે વખતે બાદશાહે પગમાં જોડા પહેરી રાખ્યા હતા, પરંતુ તેની બેગમના પગ ઉઘાડા હતા. બેગમે જ્યારે તેના પોતાના બે પગ જોયા તો તેને તે બહુ સુંદર જણાયા, જ્યારે તેની સરખામણીમાં બાદશાહના પગ એટલા સુંદર નહોતા. તેથી બેગમે બાદશાહને કહ્યું, મારા પગ આપના પગના કરતાં વધારે સુંદર છે. બાદશાહ બેગમની આ વાત સાથે બિલકુલ સંમત થયો નહીં. તેણે બેગમને કહ્યું, હું તમારી આ વાત માનવાને જરાય તૈયાર નથી, કેમ કે તમારા કરતાં મારા પગ વધારે સુંદર છે. ધીમે ધીમે બેગમ અને બાદશાહ વચ્ચેનો આ વિવાદ એટલો બધો વધી ગયો કે તેનો શોરબકોર સાંભળીને બાજુના રાણીવાસની દાસીઓ બધી ત્યાં દોડી આવી. બેગમે પોતાના અને બાદશાહના પગની તરફ સંકેત કરીને પૂછ્યું, બોલો, અમારા બેમાંથી કોના પગ વધારે સુંદર છે? બેગમનો આ સવાલ સાંભળીને દાસીઓ બધી આશ્ચર્યમાં પડી ગઈ, કેમ કે કોઈ એકના પગને સુંદર કહેવાથી બીજી વ્યક્તિ તરત જ નારાજ થઈ જતી. આ દ્વિધામાં તેમને કોઈ યોગ્ય ઉપાય ન સૂઝ્યો. સંજોગથી કોઈ કાર્યવશ બિરબલ ત્યાં આવી પહોંચ્યો. બેગમ તેને જોઈને ખૂબ પ્રસન્ન થઈ ગઈ. તેણે બિરબલને પણ એ જ સવાલ પૂછ્યો કે અમારા બેમાંથી કોના પગ વધારે સુંદર છે? બિરબલ તરત જ બોલ્યો, બેગમ સાહેબા, આપના પગ અધિક સુંદર છે, તેમાં કોઈ પ્રકારનો સંદેહ નથી, પરંતુ જહાંપનાહના પગ પણ એટલા જ સુંદર છે જેટલા કે તમારા પગ સુંદર છે. કેમ કે જો બાદશાહના પગ જ ન હોત તો આપના પગ કેવી રીતે આવી શકવાના હતા? બાદશાહ મનોમન બિરબલની ચાલાકીને સમજી ગયો કે તેણે બેગમને ખુશ કરવા માટે એવો ગોળ ગોળ ફેરવીને ઉત્તર આપ્યો, કેમ કે બેગમ તો પોતાના પગની સુંદરતા વખાણ સાંભળવા જ ચાહતી હતી. બિરબલે બાદશાહના પગને પણ એટલા જ સુંદર કહ્યા જેવા કે બેગમના પગ સુંદર હતા. આ પ્રમાણે બંનેના મનને સંતોષ મળી ગયો. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.